પોલીસે નિર્વસ્ત્ર હાલતમાં જે મૃતદેહ મળી આવ્યો હતો, ગાંધીનગરના સેક્ટર ચોવીસ નજીક જે તેમનો મૃતદેહ પણ મળી આવ્યો હતો, એ મોઢું દબાવીને હત્યા કરાઈ હોવાનો પણ આમાં ખુલાસો થયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ ગાંધીનગરની કે જ્યાં એક મહિલા પોલીસ કર્મચારીએ પોતાનું જીવન ટૂંકાવ્યું અને તેના સમાચાર એ વાયુવેગે ફરતા Ahmedabad ના મહિલા પોલીસ કર્મીનું એ રહસ્યમય મોત જે થયું હતું તે મામલે હવે ગાંધીનગરના સેક્ટર ચોવીસ નજીક જે તેમનો મૃતદેહ પણ મળી આવ્યો હતો અને સાથે જ વાત કરવામાં આવે તો એ ઘટનાની જાણ થતાં જ એફએસએલની ટીમ તે ઘટના સ્થળે પહોંચી આવી હતી, સમગ્ર તપાસ કરી રહી હતી. ત્યારે મહિલા કોન્સ્ટેબલના મર્ડરના આરોપીની પણ અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે. જે રીતના એ મોઢું દબાવીને હત્યા કરાઈ હોવાનો પણ આમાં ખુલાસો થયો છે. જે રીતના એ મહિલા કોન્સ્ટેબલ કે જેઓનું એ રહસ્યમય મોત એ નિપજ્યું હતું ને પોલીસે નિર્વસ્ત્ર હાલતમાં જે મૃતદેહ મળી આવ્યો હતો ત્યારે એ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. સમગ્ર મામલે તપાસ એ તેજ કરી હતી. ત્યારથી લઈ હવે આ મામલે સૌથી મોટો ખુલાસો થયો છે. અમરેલીના શંકાસ્પદ શખ્સને અત્યારે પોલીસ દ્વારા એ રાઉન્ડ અપ પણ કરવામાં આવ્યો છે. પુરાવા મળતા પોલીસે જે ઉઠાવી લઈ ઇન્ટ્રોગેશન પણ અત્યારે તેમનું કરવામાં આવી રહ્યું છે. સાથે જ એ શંકાસ્પદ શખ્સ મહિલા કોન્સ્ટેબલના ઘરે આવ્યો હોવાના પણ એ પુરાવા છે એ પોલીસને હાથે લાગ્યા છે. સાથે જ એ મહિલા કોન્સ્ટેબલના ફોનમાંથી એક શંકાસ્પદ નંબર પણ એ પોલીસને તપાસ દરમિયાન મળી આવ્યો હતો અને તપાસ કરતા આ મામલે મોટો ખુલાસો થયો છે. જે રીતના મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે ગાંધીનગરથી કે જ્યાં Ahmedabadમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલનું એ રહસ્યમય પોતાના ક્વાર્ટરની અંદર એ મોત એ નિપજ્યું હતું. સાથે જ આસપાસના જે પાડોશીઓ હતા તેમની પણ પોલીસે તપાસ શરૂ કરી હતી. એફએસએલની ટીમ પણ એ તપાસમાં લાગી હતી. તેમના મોબાઈલની અંદરથી એક જે નંબર હતો એ નંબર ઉપર પણ પોલીસને શંકા જતા એ નંબરની પણ તપાસ કરી હતી અને અંતે આ પ્રેમ પ્રકરણ હતું કે કોઈ બીજો મામલો હતો તેની પણ પોલીસ તપાસ કરી રહી હતી. ત્યારે આ મોત એ ગળું દબાવીને કર્યા હોવાની અત્યારે પ્રાથમિક વિગત જે સામે આવી રહી છે. અને આ જ મુદ્દે જ્યારે પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સમાં આ સમગ્ર ઘટનાને લઈ શું ખુલાસાઓ કર્યા, આવો સાંભળીએ.
એને વચ્ચે પ્રેમ સંબંધ હતું અને મોહનભાઈની બીજા કોઈની સાથે વચ્ચે લગ્ન થઈ ગયું, તેમ છતાં એના રિલેશન કન્ટિન્યુ હતા અને રિંકલબેન એને પ્રેશર કરતી હતી કે શાદી કરવા માટે, તો એને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે કાલે એ અમરેલીથી આવ્યા, પરમ દિવસે આવ્યા અને રાતે એને ઘર ઉપર ગયા અને મર્ડર કરીને અમરેલી પાછા નીકળી ગયા.
અગાઉ પણ એ ઘરે આવ્યો તો કે એવી કોઈ તપાસમાં ખબર પડી?
આ તપાસ ચાલુ છે, વધારે વિગત મળશે તો મેં આપશો.
મોહનભાઈ શું કરે હાલ?
મોહનભાઈ સેરામિક કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરે છે અમરેલીમાં.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે?
નહીં.
શરીર સંબંધ બાંધેલો?
આ પણ પીએમ પછી ખબર પડશે. પીએમ પોસ્ટમોર્ટમ માટે બોડી ગયા છે, અત્યારે પોસ્ટમોર્ટમ ચાલુ છે. એક વખત રિપોર્ટ આવશે તો ખબર પડશે કે ખરેખર શરીર સંબંધ બાંધેલું છે કે નહીં.
તો સાહેબ, આખી નિર્વસ્ત્ર રાખવાનું શું કારણ, એમાં કઈ તપાસમાં આવ્યું?
આ પણ તપાસની વાત છે.
સાહેબ, આ મોહનના પરિવારમાં કોઈ છે? એમના બાળકો છે કે કોઈ એમના પત્ની સાથે, પત્ની સિવાય?
પત્ની શાદીશુદા છે, બાળકોની વિગત મેળવવાની બાકી છે, મળશે તો મેં આપને આપશું. ઠીક.